ઝાલોદ નગરના કસ્બા વિસ્તારમાંથી દાહોદ એલસીબી અને એસઓજીની ટીમે એક મકાનમાંથી ગૌમાંસ અને એક ગૌવંશ સાથે ત્રણ ઇસમોની ધરપકડ કરી છે. દાહોદ એલસીબી અને એસઓજી ટીમને ખાનગી બાતમી મળી હતી કે ઝાલોદના કસ્બા વિસ્તારમાં આવેલા એક મકાનમાં ગૌવંશ કાપવામાં આવ્યું છે. જે મળેલ બાતમીના આધારે પોલીસનો કાફલો કસ્બા વિસ્તારમાં પહોંચી ગયો હતો અને તપાસ હાથ ધરતા એક મકાનમાં બીજા માળે ગૌમાંસ ભરેલા બેથી ત્રણ કોથળા અને બેગમાં પણ માંસ ભરેલું મળી આવ્યું હતું. પોલીસે ઘટના સ્થળેથી ત્રણ ઇસમોની ધરપકડ કરી હતી. ત્યારબાદ પોલીસ દ્વારા ગૌમાંસના સેમ્પલ એફએસએલ માટે સુરત મોકલી આપવામાં આવ્યા છે, જેનો રિપોર્ટ આવ્યા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે. દાહોદ LCB PI Gamit, LCB PSI Damor, Jhalod PSI M M Mali સહિત સમગ્ર ટીમ કસ્બા વિસ્તારમાં પહોંચી હતી અને ગૌમાંસ ભરેલા થેલા અને એક ગૌવંશ સાથે ત્રણ ઇસમોની ધરપકડ કરવામાં આવી છે.